અબડાસા ખાતે મીઠી ઝાડીના 30 ટન લાકડાના ગેરકાયદેસર વાહતુકનો પર્દાફાશ. અબડાસા તાલુકાના પાટ ગામથી ધુફરીનાની તરફ જતા રસ્તા પર મીઠી ઝાડીના લાકડાનું ગેરકાયદેસર વાહતુક કરતા બે ઇસમોને નલિયા ઉત્તર રેન્જની ટીમે ઝડપી પાડ્યા છે. નલિયા ઉત્તર રેન્જની રાત્રિ પેટ્રોલિંગ ટીમે સચોટ બાતમીના આધારે આ સફળ કાર્યવાહીને અંજામ આપી હતી. આ કાર્યવાહીમાં અમરતભાઈ નારણભાઈ મકવાણા અને સંજયભાઈ રમેશભાઈ કોલીને ઝડપી પાડવામાં આવ્યા છે. બંને ટ્રકમાંથી કુલ 30 ટન જેટલું મીઠી ઝાડીનું લાકડું મળ્યું હતું. લાકડા કાપવા કે વાહતુક માટે કોઈ મંજૂરી ન મળતા ભારતીય વન અધિનિયમ હેઠળ ગુનો નોંધાયો છે. બંને વાહન, લાકડા અને આરોપીઓને કબજે લેવામાં આવ્યા છે. આ કાર્યવાહી દરમિયાન દંડ તરીકે રૂપિયા 1 લાખ વસૂલ કરવામાં આવ્યા. આ અંગે વધુ તપાસ હાથ ધરાઈ છે. Report by Kiritsinh Jadeja, Abdasa.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.